શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ પર શહેરના સલાટવાડાથી આન બાન શાન સાથે પ્રસ્થાન કરાયેલી શોભાયાત્રામાં હજારો નગરજનો જોડાયા હતા, જેમાં ડીજે, ગોવર્ધન ઢોલ, અશ્વવાસો, શરણાઈ, બગ્ગીઓ અને વાહનોએ રાજમાર્ગો પર દેશદાજ સાથે કેસરીયો માહોલ રચ્યો હતો. શહેરના સલાટવાડાથી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા સાથે ધામધૂમપૂર્વક પ્રસ્થાન કરાયેલી શોભાયાત્રાને પૂર્વ મેયર રંજીત સવાણાના હસ્તે ફ્લેગ ઓફ કરાયો હતો. શોભાયાત્રામાં પારંપરિક પરિધાનો અને કેસરિયા સાફા સાથે યુવાન યુવતીઓ જોડાયા હતા. બાળકીઓ, યુવાનો, યુવતીઓ જોડાયા હતા. આ શૌર્યના પ્રતિરૂપ બાળકીએ હાથમાં તલવાર ધારણ કરી હતી. શોભાયાત્રાનું ગુલાબની પાંખડીઓ થકી ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કેસરીઓ લહેરાતા યુવાધનને દેશભક્તિના ગીતોના તાલે નૃત્ય કરી દેશદાજના અનોખું પ્રદર્શન કર્યું હતું. શોભાયાત્રાના પ્રારંભે રંજીત સવાણ, ચંદ્રકાંત શ્રીવાસ્તવ, બાળુ સુર્વે, મનીષ પગાર, શ્વેતા ઉત્તેકર, રવિ દેવરે, શનિ પવાર સહિત વિવિધ ક્ષેત્રના મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નિર્ધારિત રૂટ પરથી આગળ વધી શોભાયાત્રા રાત્રે બરાનપુરા શિવાજી ચોક પહોંચી સંપન્ન થઈ હતી.